નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો સર્વપિતૃ અમાસનું શાસ્ત્રોમાં વિશેષ વર્ણન કરવામાં આવ્યું છે અને સર્વપિતૃ અમાસ એ આસો વદ અમાસના દિવસે આવે છે. આ અમાસને મહાલય અમાસ પણ કહેવામાં આવે છે અને સાથે જ જે પિતૃ હોય છે તેમના માટે પિંડદાન, સ- પિતૃતર્પણ અને શ્રાદ્ધ માટેની વિધિની પરંપરા વર્ષોથી ચાલી આવી છે. તો ચાલો જાણીએ અ, સર્વપિતૃ અમાસની મહત્વ અને પિંડદાનની જે પદ્ધતિ વિશે. સર્વપિતૃ અમાસ પર પીપળાના વૃક્ષની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે વૃક્ષમાં પૂર્વજોનો વાસ માનવામાં આવે છે. આ વર્ષે પિતૃ અમાસ બે ઓક્ટોબરે આવી રહી છે. તમને જણાવી દઈએ કે પિતૃપક્ષ ભાદરવા મહિનાની પૂર્ણિમાના દિવસથી શરૂ થાય છે અને આસો મહિનાની અમાવસ્યાના દિવસે સમાપ્ત થાય છે. આ વર્ષે પિતૃપક્ષ અઢાર સપ્ટેમ્બરથી શરૂ થયો છે. તો પંચાંગ અનુસાર અશ્વિની મહિનાની અમાસ તિથિ એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ નવને આડત્રીસ વાગે શરૂ થશે. આ તારીખ ત્રીજી ઓક્ટોબરે બપોરે બારને ઓગણીસ વાગે પૂરી થશે. આવી સ્થિતિમાં સર્વપિતૃ અમાસ બે ઓક્ટોબર બુધવારે ઉજવવામાં આવશે. સર્વપિતૃ અમાસ મુહૂર્ત કુતુબ મુહૂર્ત સવારે અગિયારને છેતાલીસથી બપોરે બારને ચોત્રીસ સુધીનું છે, તો રોહિણ મુહૂર્ત બપોરે બારને ચોત્રીસથી તેરને એકવીસ સુધીનું છે. હિન્દુ ધર્મમાં સર્વ પિતૃ અમાસનું વિશેષ મહત્વ રહેલું છે, કારણ કે આ દિવસે પિતૃઓને વિદાય આપવામાં આવે છે. તેના પિતૃ વિસર્જનની અમાસ પણ કહેવામાં આવે છે. તેઓ ખાસ કરીને આ દિવસે પૂજા કરે છે જેમની કુંડળીમાં પિતૃદોષ હોય છે. પિતૃદોષના કારણે લગ્નમાં વિલંબ, દાંપત્ય જીવનની સમસ્યા, સંતાન પ્રાપ્તિમાં અડચણ, અનેક કરિયરમાં મુશ્કેલી આવે. તેથી આ દિવસે પિતૃ એટલે કે આપણા પૂર્વજોના નામ પર પિંડદાન અને તર્પણ કરવામાં આવે છે, જેથી તે ખુશ થાય છે અને આશીર્વાદ આપે છે. એવું માનવામાં આવે છે કે આ તિથિએ પૂર્વજો પિતૃલોકમાં પાછા જાય છે. પિતૃતર્પણ કરતી વખતે પિતૃ ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ પ્રદાન કરે છે.
તો સર્વ પિતૃ અમાસનું જે રીતે વિશેષ મહત્વ રહેલું છે, સાથે જ ઘણા લોકોના અ, જીવનમાં જે પિતૃદોષ હોય છે, અનેક પ્રકારના દોષ હોય, અડચણ હોય છે, તો જો આ દિવસે એટલે કે સર્વ પિતૃ અમાસના દિવસે પિંડદાન કરવામાં આવે છે તો જે પૂર્વજો હોય છે તેમના તરફથી આશીર્વાદ મળે છે અને સાથે જ આ પદ્ધતિ અને કાર્યથી જો કરવામાં આવે તો એ જીવનમાં દોષ પણ દૂર કરે છે.